નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
મહારાષ્ટ્રના નંદુરબાર નજીક આવેલા અક્કલકુવાની બાજુમાં આવેલા અબલીબારી ગામમાં પસાર થતી એક સ્કૂલ બસ 200 ફૂટ નીચે પડી જતા એમાં 56 વિદ્યાર્થીઓ સવાર હતા, જેમાંથી બે બાળકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે 16 વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઘાયલ થવા પામ્યા છે અને બે શાળાના સભ્ય સહિત 14 વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા થવા પામી છે. ખૂબ દુઃખદ ઘટના કહી શકાય. નંદુરબાર મહારાષ્ટ્ર ખાતે આ ઘટના ઘટી છે અને સ્કૂલ બસ 200 ફીટ નીચે પટકાઈ હતી અને જેમાં સવાર બાળકોને ગંભીર ઈજાઓ થવા પામી છે, તો બે બાળકોના મોત નીપજ્યા છે. 24 વિદ્યાર્થીઓનો બચાવ થવા પામ્યો છે, તેમને કોઈ પણ પ્રકારની ઈજા થવા પામી નથી. સ્કૂલ બસ મોગલીથી વિદ્યાર્થીઓને લઈને 40 ગાંવ જય ભવાની આશ્રમ શાળા ખાતે લઈ જઈ રહી હતી અને તે દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ છે. સમગ્ર મામલે અત્યારે હાલમાં ત્યાંના અધિકારી અને પ્રશાસન બચાવ કામગીરીમાં જોડાયા છે અને લોકોને બચાવવાની અને સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. નવસારીની આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય 24C ખાતે આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આજે વિશ્વ વિજ્ઞાન દિવસ નિમિત્તે કુલ 119 વિદ્યાર્થીઓ દ્વારા 40 વિવિધ કૃતિઓ વિદ્યાર્થીઓ ગણિત વિજ્ઞાનની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને વિજ્ઞાનનું મહત્ત્વ વિદ્યાર્થીઓ સમજે, વિજ્ઞાન વિશે તેઓ સમજે અને તેના મહત્ત્વ લેતા શીખે અને તેના થકી આ પોતાનો આંતરિક વિકાસ કરી શકે તે હેતુસર શાળા દ્વારા ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આરડી પટેલ સાર્વજનિક વિદ્યાલય 24Cના વિદ્યાર્થી અને તેમના શિક્ષકો દ્વારા કુલ 40 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને જેમાં પોતાનું અલગ અલગ પ્રદર્શન વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી છે. અજાણ્યા પુરુષ કોણ છે તે જાણી શકાયું નથી, પરંતુ ગ્રાઉન્ડની અંદર અજાણ્યા વ્યક્તિ મૃત પામેલી હાલતમાં જોવા મળતા પોલીસને જાણ કરવામાં આવી. બ્રહ્માકુમારીઝની સામે જ જે પારોડી છે, પારોડીની બાજુમાં નીચે આ વૃદ્ધ પડ્યા હતા અને તેમને મૃતદેહ મળી આવતા પોલીસે અત્યારે હાલમાં મૃતદેહનો કબજો મેળવી અને વધુ તપાસ હાથ ધરવામાં છે. આ કોણ છે તેની હજુ સુધી જાણ થઈ શકી નથી. પોલીસ દ્વારા તપાસમાં આ વ્યક્તિ કોણ છે તેની ઓળખ થયા બાદ એ કોણ હતો અને કેવી રીતે તેમનું અવસાન થયું તે સામે આવશે.
શ્રી નવસારી પરજિયા વણકર સમાજ ટ્રસ્ટ નવસારી પશ્ચિમ વિભાગ દ્વારા પાટીલ સમાજની વાડી વિજલપોર ખાતે પ્રમુખ જીવણભાઈ પાલજીભાઈ દાફડાના નેતૃત્વ હેઠળ નવી કમિટીની રચના બાદ બધા જ કમિટીના સહયોગથી સમગ્ર સમાજમાં એકતા અને ભાઈચારાની પ્રેમભાવના સ્થાપિત થાય તેવા ઉમદા ભાવથી સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર નવસારી દ્વારા મફત પેરેન્ટિંગ સેમિનારનું આયોજન કરાયું. બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર નવસારી દ્વારા મા બાપને ભૂલશો નહીં વિષય પર નિઃશુલ્ક પેરેન્ટિંગ સેમિનારનું સફળ આયોજન કરવામાં આવ્યું. આજના સમયની માતા પિતાની પડકારજનક ભૂમિકાને ધ્યાનમાં લેતા બાળકો સાથે સકારાત્મક સંવાદ, વિશ્વાસપૂર્ણ ઘરેલું વાતાવરણ અને યોગ્ય ઉછેર પદ્ધતિઓ અંગે માર્ગદર્શન આપવા માટે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ચિમનપાડા મેદાન ખાતે ખેરગામ તાલુકા કક્ષા ખેલ મહાકુંભ 2025નો પ્રારંભ. ખેલ મહાકુંભ 2025 નવસારી જિલ્લા ખેરગામ તાલુકાની વિવિધ રમતોમાં કન્વીનર તરીકે ગીતા મંદિર માધ્યમિક શાળા પાટી દ્વારા તારીખ 9/11/2025એ એથ્લેટિક્સ રમતનું આયોજન ચિમનપાડા ગામના મેદાનમાં કર્યું હતું, જેના ઉદ્ઘાટનમાં ખેરગામ તાલુકા પંચાયત પ્રમુખ રાજુભાઈ તથા ગામના સરપંચ ચંદુભાઈ ઉપસ્થિત રહી ખેરગામ તાલુકાની વિવિધ શાળાઓમાંથી રમતમાં ભાગ લેવા આવેલ રમતવીરોને પ્રોત્સાહિત કર્યા હતા. કન્વીનર રાકેશભાઈએ મહેમાનોનું સ્વાગત કરી રમતવીરોને જીવનમાં રમતનું મહત્વ સમજાવી આશીર્વચન પાઠવ્યા હતા. પાટી ગૌરી વિના ના સરપંચ, ગ્રામજનો પણ હાજર રહી રમતવીરોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. દોડ, કૂદ, ગોળાફેંક જેવી વિવિધ રમતોમાં ખેરગામ તાલુકાના અનેક રમતવીરોએ ભાગ લીધો હતો. પ્રાથમિક શાળા તોરણવેરાના બે વિદ્યાર્થીઓ ધ્રુવ અજયભાઈ ગરસિયા ગોળાફેંકમાં પ્રથમ ક્રમે અને વંશ વિમલભાઈ ભોયા 30 મીટર દોડમાં દ્વિતીય ક્રમે વિજેતા જાહેર થયા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ? હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે Navsari Nirali Cancer Hospital.
National highway number 48ના અમદાવાદ ટ્રેક પર મલવાડા નજીકથી 2.72 લાખનો દારૂ ઝડપાયો. દારૂનું વહન કરતી કારના ચાલક સહિત બે પકડાયા અને બે વોન્ટેડ જાહેર કરાયા. નવસારી જિલ્લા પોલીસની એલસીબીની ટીમે જિલ્લામાંથી ગેરકાયદે થતી દારૂની હેરફેર તેમજ વેચાણની પ્રવૃત્તિને અંકુશમાં લેવા વર્કઆઉટમાં હતા. તે દરમિયાન આ ટીમને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે 48ના અમદાવાદ ટ્રેક પર થઈ એક અર્ટિગા કારમાં મુંબઈથી સુરત તરફનું દારૂનું વહન થઈ રહ્યું છે. આ બાતમીના આધારે એલસીબીની ટીમે નેશનલ હાઈવે નંબર 48 પર મલવાડા નજીક આવેલ એક હોટલ સામે નાકાબંધી કરી જાપ્તો ગોઠવ્યો હતો. તે દરમિયાન બાતમી મુજબની કાર આવતા પોલીસે તેને અટકાવી કારમાં તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ, વિસ્કી અને ટીન બિયર મળી કુલ 1200 24 નંગનો દારૂનો જથ્થો મળી આવતા પોલીસે 2,72,640ની કિંમતનો દારૂનો જથ્થો, રૂપિયા 5 લાખની અર્ટિગા કાર તથા કારના ચાલક મૂળ યુપીના અને હાલ સેલવાસના પીપરિયા ખાતે રહેતા 21 વર્ષીય સની રાધે મોહન દુબે તથા તેની સાથે કારમાં સવાર મૂળ બિહારના પટનાના 18 વર્ષીય મનીષ મનોજ યાદવ પાસેથી મળી આવેલ કુલ રૂપિયા 10,000ની કિંમતના બે મોબાઈલ મળી કુલ રૂપિયા 7,82,640ની કિંમતનો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક સની દુબે અને તેના સાગરીત મનીષ યાદવની ધરપકડ કરવા સાથે દારૂનો જથ્થો ભરાવનાર દમણના હાટિયાવાડનો રાજુ નામનો ઈસમ તથા દારૂનો જથ્થો મંગાવનાર સુરત કડોદરાનો બુટલેગર સૌરભ રામ આશીષ યાદવને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ તેમજ વોન્ટેડ મળી તમામ આરોપીઓ વિરુદ્ધ ચીખલી પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાવી આગળની તપાસ હાથ ધરી છે. ખેરગામના પરિશ્રમી છીબાભાઈ આહિરનું અવસાન. ખેરગામ દશેરા ટેકરી વિસ્તારમાં ખૂબ જ સાદાઈમાં રહેનારા ઓછા બોલા પરિશ્રમી ધરતીપુત્ર છીબાભાઈ બકાભાઈ આહિર 78 વર્ષની વયે તારીખ 9/11/2025એ સ્વર્ગવાસી થયા છે. સદગતના પુત્રો દીપક અને હર્ષદ છે. હર્ષદભાઈ ખેરગામ ખાતે ડ્રીમ પેટ્રોલિયમ ચલાવે છે અને સાથે ગુજરાત એલર્ટ સાપ્તાહિકના તંત્રી અને પ્રકાશક, જાંબાઝ પત્રકાર, વલસાડ પત્રકાર વેલફેર એસોસિએશન પ્રમુખ પદ લાંબા સમયથી સંભાળે છે. સદગતની પ્રાર્થના સભા 11 તારીખે બપોરે 3થી 6માં તેમના નિવાસસ્થાન નજીક દશેરા ટેકરી પેટ્રોલ પંપ પાસે રાખવામાં આવેલ છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના સુલતાનપુર ગામના ખેડૂત નિલેશભાઈ આહિરે રાજ્ય સરકારે જાહેર કરાયેલ કૃષિ સહાય પેકેજ અંગે પ્રતિભાવ આપતા કહ્યું કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે ખેડૂતોને સધિયારો આપવા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા રૂપિયા 10,000 કરોડ રૂપિયાની માતબર રકમનું રાહત પેકેજ જાહેર કર્યું છે, તેને આવકારીએ છીએ. આ રાહત પેકેજ ઘણું મદદરૂપ બની રહેશે. કૃષિ રાહત સહાય પેકેજને આવકાર. દેગામ ગ્રુપ સેવા સહકારી મંડળીના પ્રમુખ પરિમલભાઈ દેસાઈએ કૃષિ રાહત પેકેજને આવકારી સરકારનો આભાર વ્યક્ત કર્યો. અસાધારણ કમોસમી વરસાદથી ધરતીપુત્રોને થયેલા પાકની નુકસાની બદલ તેઓને વહારે આવીને રાજ્ય સરકારે સંવેદના દાખવી છે. જાહેર કરેલા ઐતિહાસિક કૃષિ રાહત સહાય પેકેજને દેગામ ગ્રુપ સેવા સહકારી મંડળના પ્રમુખ પરિમલભાઈ દેસાઈએ સહૃદય આવકાર્યો છે. ડીડી ગર્લ્સ હાઈસ્કૂલનું ગૌરવ. નવસારી કેળવણી મંડળ સંચાલિત DD high school four girls પ્રાથમિક વિભાગના શિક્ષિકા કૃષ્ણાબેને ખેલ મહાકુંભની તાલુકા કક્ષાની ચેસ સ્પર્ધામાં પ્રથમ તથા ચક્રફેંક અંડર 14 બોયઝમાં ધોરણ 8નો વિદ્યાર્થી કિશન ઉમાભાઈ પ્રજાપતિએ તૃતીય ક્રમ અને ધોરણ 3માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની કુમારી યશવી સંજયભાઈ હળપતિએ તાલુકા કક્ષાની અંડર 9 ગ્રુપની એથ્લેટિક્સ બ્રોઝમાં સ્પર્ધામાં તૃતીય ક્રમ પ્રાપ્ત કરી શાળાને ગૌરવાન્વિત કરી છે. ત્રણેય વિજેતાઓને નવસારી કેળવણી મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેનભાઈ પારેખ અને માનદ મંત્રી ઠાકુરભાઈ નાયક, આચાર્ય પ્રીતિબેન સોલંકી તથા શાળા પરિવાર અભિનંદન પાઠવી ભાવિ સ્પર્ધા માટે શુભેચ્છા પાઠવે છે.
શ્રી નવસારી માછી સમાજ નવસારીનો સ્નેહમિલન અને પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો. શ્રી નવસારી માછી સમાજ નવસારી દ્વારા સેન્ટ્રલ એક્ઝામિનેશન હોલ, નવસારી કૃષિ યુનિવર્સિટીમાં સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો અને સમાજ સંગઠનની ભાવનાને મજબૂત કરવા માટે સ્નેહમિલન અને પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં અભ્યાસક્રમમાં શ્રેષ્ઠ દેખાવ કરનારા તેજસ્વી તારલાઓ અને વિશિષ્ટ સિદ્ધિવીરોનું ટ્રોફી દ્વારા સન્માન કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજજનો ઉપસ્થિત રહ્યા હતા. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 32.4 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 17 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% તો સાંજે 60% રહ્યું હતું. હવાની ગતિ 2.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરથી પશ્ચિમ તરફની રહી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।